નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાષ્ટ્રીય અધ્યક્ષ એઆઈએટીએફએના એમ.એસ. બિટ્ટાએ ભાભરના જૈન સાધુ ભગવંતો સાથે મુલાકાત કરી. મનિંદરજીત સિંહ બિટ્ટા, જેઓ ઓલ ઇન્ડિયા એન્ટ્રી ફંડના અધ્યક્ષ અને ભારતીય યુવા કોંગ્રેસના ભૂતપૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે, જેઓ પોતાની ઝેડ સુરક્ષા માટે જાણીતા છે. મનિંદરજીત સિંહ બિટ્ટા, જે ભારતના એક રાષ્ટ્રવાદી સામાજિક કાર્યકર્તા છે, જેઓ અખિલ ભારતીય આતંકવાદ વિરોધી મોરચાના અધ્યક્ષ છે, જેઓ સામાજિક કાર્ય સાથે જોડાયેલા છે, જેમનું મુખ્ય કામ શહીદ સૈનિકો અને આતંકવાદી ઘટનામાં શહીદ થયેલા લોકોના પરિવાર માટે ખાસ કામ કરે છે. સાથે સાથે દેશમાં અનેક આતંકવાદના ખાત્મા માટે અલગ અલગ મુહિમ પણ ચલાવે છે. તેમના પર અનેકવાર જાનલેવા હુમલા થયેલા હોવાના કારણે તેઓને ભારત સરકાર દ્વારા આજીવન ઝેડ સુરક્ષા પૂરી પાડવામાં આવે છે. તેઓ ભાભર મુકામે પોલીસ કાફલા સાથે જૈન ઉપાશ્રયમાં જૈન મહારાજ સાહેબ શ્રી તપોરત્ન સુરીશ્વરજી મહારાજ સાથે મુલાકાત કરી હતી, તેમજ જૈન સાધુ ભગવંતો જોડે પણ મુલાકાત કરી હતી. તેમજ તાજેતરમાં બનેલી ભાભર ખાતે જૈન સાધ્વીજીની ઘટનાથી માહિતગાર થઈને આ ઘટનાને સખ્ત શબ્દોમાં વખોડી હતી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.